ઓકે, આપનું નામ?
મારું નામ જીતા દત્તાણી છે. હું સહેલી લેડીઝ ક્લબ અને બ્રિલિયન્ટ લેડીઝ ક્લબની પ્રેસિડેન્ટ છું. બંને ક્લબ મારી પાંચ વર્ષથી આ સ્ટાર્ટ છે.
અને આજના પ્રોગ્રામ વિશે?
યસ, આજે અમારો નારી રત્ન પુરસ્કાર એવોર્ડનું જે જાજરમાન આયોજન છે એ અમે લગભગ પાંચ વર્ષથી આ કરીએ છીએ અને આ કાર્યક્રમમાં અમે એવા લેડીનું સન્માન કરીએ છીએ જેઓ બિઝનેસની સાથે સેવાકીય પ્રવૃત્તિ સાથે કનેક્ટેડ હોય. એવા અમે આજે એકસો એકાવન લેડીઝનું સન્માન કરીએ છીએ. આમ તો અમારી પાસે ઘણી બધી એન્ટ્રી આવેલી હતી, પણ એમાંથી અમારે એકસો એકાવન સિલેક્ટ કરવાની હતી, એટલે અમારી ટીમે એકસો એકાવન સિલેક્ટ કરીને એકસો એકાવન લેડીઝનું એમને શિલ્ડ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરેલા છે.
અને તમારા સંસ્થામાં કોઈ ફાઇનાન્શિયલ ફંડ કે એવી રીતે કોઈ આપે છે, કોઈ કેવી રીતે છે એમાં?
યસ, ના, અમારી સંસ્થા ટોકન દરથી ચાલે છે અને મંથલી એક કાર્યક્રમ, બહેનોને જ્ઞાન સાથે ગમ્મત મળી રહે અને સાથે સાથે કંઈ ને કંઈ નવું નવું જાણકારી મળે અને બહેનો ફ્રેશ રહે એવા હેતુસર અમે અમારી ક્લબ સાવ નોમિનલ ચાર્જથી ચલાવીએ છીએ. અને દર મંથના કાર્યક્રમમાં અમે કોમ્પિટિશન અલગ અલગ, એમાં વિનર થાય બધાને ગિફ્ટિંગ અને છેલ્લે નાસ્તો કરી અને બહેનો બધા છૂટા પડીએ છીએ.
સંસ્થામાં બાકી બીજા કયા કયા પ્રોગ્રામ?
હા, સંસ્થામાં અનેકવિધ કાર્યક્રમ હોય છે, જેવું કે દર મંથે હાઉસી ગેમ્સ, જે બહેનોને પ્રિય હોય છે તે હાઉસી ગેમ્સ રમાડીએ, તોલમોલ કે બોલ, પછી મ્યુઝિકલ ચેર, ભજન કોમ્પિટિશન, ફિલ્મી ગીત કોમ્પિટિશન, વન મિનિટ ગેમ્સ જેવી અનેકવિધ ગેમ્સ હોય છે. અને વેકેશનમાં અમારે અનેકવિધ કાર્યક્રમો ટોકન દરે ચલાવીએ છીએ, જેવા કે કુકિંગ ક્લાસ, બ્યુટી પાર્લરના ક્લાસીસ, સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસ, ડ્રોઈંગના ક્લાસીસ, ડાન્સ એન્ડ દાંડિયા જેવા અનેકવિધ ક્લાસીસ અમે વેકેશનમાં બિલકુલ ટોકન દરથી ચલાવીએ છીએ. અને આ કાર્યક્રમ અમારી અલગ અલગ ઘણી બધી જગ્યાએ ચાલુ હોય છે.
આપની સંસ્થાનું ઓફિસનું સરનામું કંઈ?
યસ, આમ તો અમારે જ્યારે મંથલી કાર્યક્રમ હોય ત્યારે અમે રેસકોર્સના હોલ બુક કરાવીએ છીએ અને અંબિકા ટાઉનશીપમાં મારી એચ થ્રી પ્રી સ્કૂલમાં કાર્યક્રમ હોય છે. એટલે નામ નોંધાવવા માટે રૈયા ચોકડી પાસે મોદી સ્કૂલની પાસે મારું રેસિડેન્ટ છે. મારા નંબર ઉપરથી બધા કોન્ટેક્ટ કરીને અમારી ક્લબમાં ઇન્વોલ્વ થાય છે.
ઓકે, આપનું નામ?
હલો, મારું નામ મીનાક્ષી મણવર છે અને હું અત્યારે બે બિઝનેસ ઓપરેટ કરું છું. એક પેટ્રોલ પંપ ઓનર છું અને સેકન્ડ હું અત્યારે હેલ્થ સેન્ટર ચલાવું છું ને બંનેમાં મેનેજ કરું છું મારી રીતે. મારે એક ચાઇલ્ડ પણ છે ને હું સિંગલ મધર છું. મારા હસબન્ડ નથી, એટલે મારી સાથે મારા એટી યર્સના પેરેન્ટ્સ પણ રહે છે અને મારું ટેન યર્સનું ચાઇલ્ડ પણ રહે છે. અને પેટ્રોલ પંપ મારો થર્ટી ફાઇવ કિલોમીટર દૂર છે, તો એ પણ મેનેજ કરું છું. અને મારું હેલ્થ સેન્ટર છે, જેમાં અમે લોકોને ઓર્ગેનિક નાસ્તાથી અને લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરાવીને અમે લોકોને હેલ્ધી લાઈફસ્ટાઈલમાં લઈને, અત્યારે જે ફૂડની પેટર્ન છે એ ડિસ્ટર્બ છે, ઓલરેડી બધાને ખ્યાલ છે કે અત્યારે ફૂડની પેટર્ન જે ડિસ્ટર્બ છે, એમાંથી અમે લોકોને લાઈફસ્ટાઈલ ચેન્જ કરાવીને હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ વાળવાનો પ્રયત્ન કરીએ છીએ. કોઈપણ જાતની એલોપેથી કે કોઈપણ જાતની મેડિસિન વગર અમે એ લોકોને સારું કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને અત્યારે એમાં પણ મારું અત્યારે મારું ખુદનું સેન્ટર છે.
આજે તમને આજે તમને પુરસ્કાર મળ્યો છે, તો એમાં તમે કેવી લાગણી અનુભવો છો?
ખૂબ જ ખુશી અનુભવું છું અત્યારે અને આમ પ્રાઉડ ફીલ કરું છું કે હું એક લેડી તરીકે એટલું પણ કરી શકું છું એમ.
તમે હાઉસવાઈફ છો અને બિઝનેસ વર્કિંગ વુમન બી છો, તો બંને વસ્તુ કેવી રીતે તમે મેનેજ કરો છો, એના વિશે બહેનોને થોડાક સંદેશ આપશો?
હા, એકચ્યુઅલ મારું શેડ્યુલ એવું છે કે હું ફાઇવ ઓ ક્લોકના ઉઠું છું અને ત્યારથી લઈને મારું શેડ્યુલ એવું હોય છે કે મોર્નિંગના મારું ચાઇલ્ડનું ટિફિન કરવાનું હોય, પછી મારું હેલ્થ સેન્ટર છે, અમારું મોર્નિંગનો બ્રેકફાસ્ટ હોય જે અર્લી મોર્નિંગ ભૂખ્યા પેટે જ લેવાનું હોય, તો એના માટે હું સાતથી સવા સાતની વચ્ચે મારા સેન્ટરે પહોંચી જાઉં છું. એ પછી બે કલાકનું હોય છે, એ બે કલાકનું કમ્પ્લીટ કરીને પછી હું ઘરે જાઉં છું. ઘરે ઓલરેડી મોર્નિંગનું ટિફિન બની ગયું હોય, એ ટિફિન લઈને હું થર્ટી ફાઇવ કિલોમીટર મારા પેટ્રોલ પંપે જાઉં છું ને ત્યાંથી ઇવનિંગના સાંજે આવું છું. પછી મારા ચાઇલ્ડને હોમવર્ક ને ઘરનું થોડું ઘણું કરું છું ને એ રીતના આખું મેનેજ થઈ જાય છે. પેરેન્ટ્સ પણ છે, એ પણ ખૂબ જ સપોર્ટ કરે છે મને, મારા ચાઇલ્ડને સાચવવામાં પણ સપોર્ટ કરે છે. મારા એના ફાધર નથી તો ઘણો બધો સપોર્ટિવ છે મારા પેરેન્ટ્સ પણ મને, અને હું thank you કહું છું બધાને, પ્રેરિત કરી છે એના માટે.
Okay, thank you.
Thank you.
Okay, thank you. આપનું નામ જણાવો
અ, મારું નામ નેહલ પટેલ ત્રિવેદી છે.
અને આપ અત્યારે કઈ ફિલ્ડમાં છો ને શું?
હું અત્યારે લાસ્ટ ટ્વેન્ટી યર્સથી એડ્યુકેશન ફિલ્ડમાં છું. મેં રાજકોટની ઘણી બધી સ્કૂલોમાં જોબ કરેલી છે અને અત્યારે મારી પોતાની પ્રી સ્કૂલ છે. પ્રી સ્કૂલની ડિરેક્ટર છું અને બ્રેઇન અપ ઇન્સ્ટિટ્યૂટ ચલાવું છું, જ્યાં બચ્ચાઓ લાઈક લાસ્ટ ટ્વેન્ટી યર્સમાંથી મારી પાસે ઘણા બધા બચ્ચાઓ ભણીને ગયા છે. અને મારી સાથે જે પણ ટીમ વર્કમાં કામ કરીએ છીએ, જે પણ લેડીઝો મારી સાથે જોડાય છે એને વિન વિન સિચ્યુએશનમાં પ્રોત્સાહિત કરું છું અને એને આગળ વધવા માટે પ્રેરણા કરું છું.
અને ખાસ કરીને આજના પ્રોગ્રામમાં જે નારી રત્ન બહેનોને એવોર્ડ મળેલ છે, તો એના માટે બહેનોને આપ શું સંદેશો આપવા માંગશો?
એમને હું એટલું જ કહીશ કે ખાલી ઘર પૂરતું સીમિત ના રહો, ઘરની બહાર નીકળો, દુનિયા જુઓ, પગભર થાઓ અને દુનિયાની સાથે લડતા શીખો, જેમ મેં પણ કર્યું છે. લાસ્ટ ટ્વેન્ટી યર્સમાં મેં ઘણા બધા હર્ડલ્સ જોયા છે મારી લાઈફમાં. આજે હું આ લેવલે ઊભી છું તો એની પાછળનું સ્ટ્રગલ કોઈને નથી ખબર, પણ હું જે અત્યારે દેખાઉં છું એની પાછળનું ઘણું સ્ટ્રગલ છે. એ આખી સ્ટોરી છે, એ આપણે પછી ક્યારેક વાત કરશું. પણ હું આજે એટલે જ બીજી બહેનોને પણ એવું ઈચ્છું છું કે આજે હું જે લેવલે પહોંચી છું આ સ્ટ્રગલ કરીને, એ લેવલે એ પણ પહોંચે. અને એક સ્ટ્રગલ પહોંચવા પાછળનું કારણ હોય છે husband, mother in law, father in law, family, આ બહુ મેટર કરે છે. એટલે બધાને સાથે રાખીને આપણે ચાલવું જોઈએ. અને આ જ સંદેશ હું બીજી લેડીઝને પણ આપીશ કે ફેમિલી અને લાઈક ફિલ્ડ વર્ક બંનેને મેનેજ કરો, મેનેજ કરી અને આગળ વધો.
Okay okay thank you, done.